જય સ્વામિનારાયણ. આજે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય વિશે જાણીએ. સવાલ નંબર એક, શ્રીજી મહારાજે સંપ્રદાયના હિત માટે સંપ્રદાયમાં કેટલા વિભાગો કર્યા? ક્યાં ક્યાં અને ક્યારે? જવાબ છે બે વિભાગ, એક અમદાવાદ દેશ અને બીજું વડતાલ દેશ. ઈસવીસન અઢારસો પચીસમાં બે ગાદીની સ્થાપના કરી. સવાલ નંબર બે, અમદાવાદ દેશ અને વડતાલ દેશની ગાદી ઉપર પોતાના કુળની આશ્રિતોના ગુરુપણાના આચાર્ય તરીકે કોને સ્થાપિત કર્યા? જવાબ છે અમદાવાદ દેશના આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ અને વડતાલ દેશના આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજને સ્થાપિત કર્યા. સવાલ નંબર ત્રણ, અયોધ્યા પ્રસાદજી મહારાજ અને રઘુવીરજી મહારાજ કોના પુત્ર છે? જવાબ છે શ્રીજી મહારાજને બે ભાઈઓ છે. મોટા ભાઈનું નામ રામપ્રતાપજી અને નાના ભાઈનું નામ ઈચ્છારામજી. શ્રીજી મહારાજના મોટા ભાઈનું નામ રામપ્રતાપજી મહારાજના પુત્ર અયોધ્યા પ્રસાદજી મહારાજ અને નાના ભાઈ ઈચ્છારામજી મહારાજના પુત્ર રઘુવીરજી મહારાજ છે. સવાલ નંબર ચાર, અમદાવાદ દેશ અને વડતાલ દેશની ગાદીના આચાર્ય વિશે સવિસ્તાર જણાવો. જવાબ છે સૌપ્રથમ આપણે અમદાવાદ દેશની ગાદીના આચાર્ય વિશે જાણીએ. શ્રીજી મહારાજના મોટા ભાઈ રામપ્રતાપજી મહારાજની ત્રણ પુત્ર હતા, નંદરામ, અયોધ્યા પ્રસાદજી અને ઠાકોરરામ. તેમાંથી અયોધ્યા પ્રસાદજી મહારાજને પ્રથમ આચાર્ય તરીકે નિયુક્ત કર્યા. આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજના પુત્ર કેશવ પ્રસાદજી મહારાજને બીજા આચાર્ય બનાવ્યા. આચાર્ય શ્રી કેશવ પ્રસાદજી મહારાજના પુત્ર પુરુષોત્તમ પ્રસાદજી મહારાજને ત્રીજા આચાર્ય બનાવ્યા. આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રસાદજી મહારાજે દત્તક પુત્ર તરીકે વાસુદેવ પ્રસાદજી મહારાજને ચોથા આચાર્ય બનાવ્યા. આચાર્ય શ્રી વાસુદેવ પ્રસાદજી મહારાજના પુત્ર દેવેન્દ્ર પ્રસાદજી મહારાજને પાંચમા આચાર્ય બનાવ્યા. આચાર્ય શ્રી દેવેન્દ્ર પ્રસાદજી મહારાજના પુત્ર તેજેન્દ્ર પ્રસાદજીને છઠ્ઠા આચાર્ય બનાવ્યા. આચાર્ય શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજના પુત્ર કૌશેન્દ્ર પ્રસાદજી મહારાજને કાલુપુરના આચાર્ય બનાવ્યા.
સૌપ્રથમ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ, બીજા આચાર્ય શ્રી કેશવ પ્રસાદજી મહારાજ, ત્રીજા આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રસાદજી મહારાજ, ચોથા આચાર્ય શ્રી વાસુદેવ પ્રસાદજી મહારાજ અને પાંચમા આચાર્ય શ્રી દેવેન્દ્ર પ્રસાદજી મહારાજ, છઠ્ઠા આચાર્ય શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને સાતમા આચાર્ય શ્રી કૌશેન્દ્ર પ્રસાદજી મહારાજ. હાલના અમદાવાદ દેશની ગાદીના આચાર્ય કૌશેન્દ્ર પ્રસાદજી મહારાજ છે. ત્યારબાદ વડતાલ દેશની ગાદીના આચાર્ય વિશે જાણીએ. શ્રીજી મહારાજના ભાઈ ઈચ્છારામજી મહારાજને પાંચ પુત્ર હતા. સીતારામજી, ગોપાલજી, બદ્રીનાથજી, રઘુવીરજી અને વૃંદાવન પ્રસાદજી. રઘુવીરજી મહારાજને પ્રથમ આચાર્ય તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. ત્યારબાદ આચાર્ય શ્રી રઘુવીરજીના ભાઈ બદ્રીનાથજીના પુત્ર ભગવત પ્રસાદજી મહારાજને બીજા આચાર્ય તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. ત્યારબાદ ત્રીજા આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજના ભાઈ ત્યારબાદ ત્રીજા આચાર્ય રઘુવીરજી મહારાજના ભાઈ ગોપાલજીના પુત્ર કૃષ્ણ પ્રસાદજીના પુત્ર વિહારીલાલજી મહારાજને ત્રીજા આચાર્ય તરીકે નિયુક્ત કર્યા. સમય જતાં આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ ધામમાં ગયા. તે પછી વંશ પેઢી વિરામ પામી. ભક્તો અને સાધુ દ્વારા મહાસભા યોજાણી. તેમાં અમદાવાદ દેશના આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજીના ભાઈ ઠાકોરરામને ત્રણ પુત્ર હતા. તેમાંના નારાયણ પ્રસાદજીના પુત્ર લક્ષ્મીપ્રસાદજી મહારાજને ચોથા આચાર્ય તરીકે નિયુક્ત કર્યા. આચાર્ય શ્રી લક્ષ્મીપ્રસાદજીએ શ્રીજી મહારાજે આપેલા વચન અને નિયમનું પાલન ન કર્યું હોવાથી સત્સંગ મહાસભાએ બરખાસ્ત કર્યા. પાંચમા આચાર્ય તરીકે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજીના ભાઈ નંદરામને ત્રણ પુત્ર હતા. ત્રીજા નંબરના પુત્ર માતૃપ્રસાદજીને ત્રણ પુત્ર હતા. એક શ્રીપતિ પ્રસાદજી, બીજા કુંજ વિહારી પ્રસાદજી અને જગદીશ પ્રસાદજી હતા. શ્રીપતિ પ્રસાદજી મહારાજને પાંચમા આચાર્ય તરીકે નિયુક્ત કર્યા.
છઠ્ઠા આચાર્ય તરીકે આચાર્ય શ્રી પતિ પ્રસાદજી મહારાજના ભાઈ કુંજ વિહારી પ્રસાદજીને ત્રણ પુત્ર હતા. એક ઘનશ્યામ પ્રસાદજી, આનંદ પ્રસાદજી અને રાજેન્દ્ર પ્રસાદજી. તેમાંથી આનંદ પ્રસાદજી મહારાજને છઠ્ઠા આચાર્ય તરીકે નિયુક્ત કર્યા. સાતમા આચાર્ય તરીકે આચાર્ય શ્રી આનંદ પ્રસાદજીના ભાઈ ઘનશ્યામ પ્રસાદજીના પુત્ર નરેન્દ્ર પ્રસાદજી મહારાજને સાતમા આચાર્ય તરીકે નિયુક્ત કર્યા. આઠમા આચાર્ય તરીકે આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજીના પુત્ર અજેન્દ્ર પ્રસાદજી મહારાજને આઠમા આચાર્ય તરીકે નિયુક્ત કર્યા. આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજીએ શ્રીજી મહારાજે આપેલા વચન અને નિયમનું પાલન ન કર્યું હોવાથી તેને સત્સંગ મહાસભાએ બરખાસ્ત કર્યા. ત્યાર પછી નવમા આચાર્ય. ચોથા આચાર્ય શ્રી લક્ષ્મીપ્રસાદજી મહારાજને એક પુત્ર હતા, તેમનું નામ રાધારમણ પ્રસાદજી. રાધારમણ પ્રસાદજીને ચાર પુત્ર. તેમના બીજા નંબરના પુત્ર મહેન્દ્ર પ્રસાદજી મહારાજને બે પુત્ર, એક રાકેશ પ્રસાદજી મહારાજ અને બીજા નરેશ પ્રસાદજી મહારાજ. તેમાંથી રાકેશ પ્રસાદજીને નવમા આચાર્ય તરીકે નિયુક્ત કર્યા. વડતાલ દેશની ગાદીના હાલના આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ છે. પ્રથમ આચાર્ય શ્રી લઘુવીરજી મહારાજ, બીજા આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજ, ત્રીજા આચાર્ય શ્રી વિહારીલાલજી મહારાજ, ચોથા આચાર્ય શ્રી લક્ષ્મીપ્રસાદજી મહારાજ, પાંચમા આચાર્ય શ્રી પ્રતિપ્રસાદજી મહારાજ, છઠ્ઠા આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજ, સાતમા આચાર્ય શ્રી નરેન્દ્ર પ્રસાદજી મહારાજ, આઠમા આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને નવમા આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ. હાલના વડતાલ દેશના ગાદીના આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ છે. જય સ્વામિનારાયણ. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હા, બેલ આઇકન ઉપર ક્લિક કરો જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં. જય શ્રી સ્વામિનારાયણ.